ધર્મ ક્યાં ટકે? જ્યાં સંપ હોય ત્યાં ધર્મ ટકે. એક શેઠ હતા. શેઠને રાતે સપનું આવ્યું. સપનામાં લક્ષ્મીજીએ શેઠને દર્શન આપ્યા. શેઠ ખૂબ રાજીને રેડ થઈ ગયા કે આજ માતાજી મને દર્શન દીધા, ધનભાગ મારા. શેઠ રાજીના રેડ થયા ત્યારે માતાજી કહે રહ્યા કે તમે શેઠ રાજી થાવ કે નારાજ થાવ, હું અત્યારે આવી હું રજા લેવા. આટલા દિવસો તમારા ઘરમાં હું હતી, પણ હવે મારે તમારા ઘરમાં રહેવું નથી. જ્યાં માતાજીએ આટલી વાત કરી ત્યાં શેઠ રાજી થયા, તે જગ્યાએ નારાજ થયા કે માતાજી જો આપણા ઘરમાંથી રજા લે તો ઘરમાં દાલદરને ભૂખ મરવો આવે. ખૂબ શેઠ નારાજ થયા. તે લક્ષ્મીજી કહે રહ્યા, શેઠ રાજી થાવ કે નારાજ થાવ, અત્યારે હું જાઉં રહી, કાલે રાતે દસ વાગે તમારા ઘરમાં એકવાર આંટો મારવા આવીશ. ઘરના જેટલા સભ્યો જેને જે માગવું હોય માગી લેજો, દેતી જઈશ, પછી નહીં આવું. આ વાત કરે એમાં છેલ્લો અક્ષર પૂરો થયો કે રવાના થઈ ગયા. શેઠ વગર બીમારીએ બીમાર થઈ ગયા કે માતાજી જો આપણા ઘરમાં ન રહે તો ઘરમાં દાલ દર ને ભૂખ મરવા આવે. જમવાની હાકલ થઈ. શેઠનો ચહેરો જોઈને બધા પૂછે રહ્યો પરિવાર કે બાપુજી આજ શરીર નરમ થઈ ગયું, તાવ આવ્યો કે શરદી થઈ? શેઠ કહે રહ્યા તાવે નથી ને શરદીએ નથી, પણ આજ રાતે હકીકત આ થઈ, લક્ષ્મીજી આયા હતા અને મળ્યા મળ્યા મને સપનામાં રાતે એમ કહેતા હતા કે હવે મારે તમારા ઘરમાં રહેવું નથી. આપણા ઘરમાં લક્ષ્મીજી ન રહે તો ઘરમાં દાલદર ને ભૂખ મરવો આવે. પણ જતાં જતાં એમ કહી ગયા કે રાતે દસ વાગે તમારા ઘરમાં એકવાર આંટો મારવા આવીશ. ઘરના જેટલા સભ્યો જેને માગવું માગી લેજો, દેતી જશે એમ કહી ગયા. તો આપણે બધા ભેળા થાવ, આપણે શું માગવું નક્કી કરી લઈ. તે બે ડોહા, ત્રણ ભાઈ ને ત્રણ વહુ આ થયા ભેળા. પરિયાણ કરે કે આપણે શું માગવું શું માગવું વિચાર કરી રહ્યા. બધા વિચાર કરી રહ્યા. તો વડીલો કહે રહ્યા કે બધા વિચારમાં કરો, જેને જે ઠીક લાગે તે નક્કી કરી લ્યો અને માતાજી આવે તે માગી લેજો.
આ વાત હાલેરી એવામાં બે ડોહે નક્કી કર્યો, ત્રણ ભાઈએ નક્કી કર્યો. ત્રણ ભાઈઓ હતી એમાં દેરાણી જેઠાણી એમાં ત્રણ મોટી બે મોટી વહુએ નક્કી કર્યો. પણ નરકડા દીકરાને ઘરેથી પાછળ બેઠેલા, એના મુખમાંથી કોઈ જવાબ આવ્યો નહીં. બધા પરિવારે પૂછ્યું કે બધે નક્કી કર્યું, નરકડા દીકરાને ઘરેથી કે બેટા તમે કાંઈ નક્કી કર્યું? એટલે નરકડા દીકરાને ઘરેથી બોલ્યા કે હમણાંનું નક્કી કરેલું ભૂલી જવાય, માતાજી આવશે અને માથે ઉછશે એ માગી લેશું. પરિવાર બધો કે ત્યારે તમારી મરજી. આ વાતાઘાટા હાલેરી એવામાં માતાજી આવી ગયા, આસન માથે બિરાજમાન થયા. પરિવાર બધો માતાજીનું સન્માન કરી પગે લાગ્યા અને આગળ ઘેરોટ થઈને બધા બેઠા. તો એ લક્ષ્મીજી કહે રહ્યા કે તમને કાલ કાંઈ માગવાની વાત થઈ હતી એમાં કાંઈ નક્કી કર્યો? તો કે આ કર્યું. તો કે માગો. બે ડોહે માગ્યો, ત્રણ ભાઈએ માગી લીધું, ત્રણ દેરાણી જેઠાણીમાં મોટા બે દેરાણી જેઠીએ માગી લીધું. નરકડા દીકરાને ઘરેથી કાંઈ બોલ્યા નહીં. તો એ બધે માતાજી કહે રહ્યા કે બધે માગ્યો, બાઈ દીકરી તારો શું ગુનો, તું એ માગ. તો કે માતાજી હું માગીશ પણ તમે દેશો નહીં. માતાજી કહે રહ્યા બાઈ તું મને ઓળખો રહી, હું કોણ? હું લક્ષ્મી હું, આખું જગત મારા વડે, તારા હારાને કાલ વચન દીધું, જે માગીશ તે દઈશ. તઈ નરકડા દીકરાને ઘરેથી કહે રહ્યા માતાજી જે હું માગું એ તમે દો, તો હું એ માગું અમારા ઘરમાં સંપ. તઈ લક્ષ્મીજી કહે રહ્યા કે આમ જનારી હતી પણ હવે નહીં જાઉં. જ્યાં સંપ હોય ત્યાં ધર્મ હોય, ધર્મ હોય ત્યાં લક્ષ્મી હોય, લક્ષ્મી હોય ત્યાં બધાય કામ થાય. પણ લક્ષ્મી ક્યાં રહે? જ્યાં ધર્મ હોય ત્યાં ધર્મ લક્ષ્મીનો પતિ એ પરમાત્મા છે, લક્ષ્મીના પતિ એ. અને જ્યાં ધર્મ હોય ત્યાં સંપ હોય, સંપ હોય ત્યાં ધર્મ હોય. તો ભલે.